સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ભીંડાનું શાક. તો ચાલો બનાવીએ. અહીં આગળ મેં પાંચસો ગ્રામ જેટલા ભીંડા લીધા છે અને ગોળ નવી રીતે લાંબી ચીરીઓ પાડી દીધી છે. તો હવે ચાલો બનાવીએ આપણે ભીંડાનું શાક. તો પહેલાં આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, તેને આપણે શેકી નાખીશું. આછો બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો ચણાનો કલર બ્રાઉન કલરનો થઈ જવા આવ્યો છે. તો આપણે તેને એક વાસણમાં કાઢી લેવાનો છે. હું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે અડધી ચમચી જેટલો અજમો નાખી દઈશું અને ત્યાર પછી આપણે ચપટી હિંગ નાખી દેવાની છે. અને ત્યાર પછી આપણે લીલું લસણ સમાર્યું હતું તે પણ આપણે તેમાં નાખી દેવાનું છે. હવે આપણે જે ભીંડા સમાર્યા હતા તે આમાં નાખી દઈશું કઢાઈમાં. અને બરાબર મિક્સ કરી દેવાનું છે. ગેસની ધીમી ફ્લેમ પર આપણે આ શાક બનાવવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. હવે આપણે આને કૂક થવા દઈશું દસથી પંદર મિનિટ સુધી. તો હવે તમે જોઈ શકો છો કે આપણું શાક સરસ રીતે ચડી ગયું છે. તો તેમાં આપણે જે બેસન શેક્યું હતું તે નાખી દેવાનું છે અને સારી રીતે બધું મિક્સ કરી દઈશું.
આમાં બધા સૂકા મસાલા નાખી દઈશું. તો અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની છે. ત્યાર પછી અડધી ચમચી જેટલું લાલ મરચું નાખી દેવાનું છે અને ત્યાર પછી અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું અને તેના પછી એક ચમચી ધાણા જીરું નાખી દઈશું અને હવે બરાબર એને મિક્સ કરી દઈશું. તો હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણું ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે એને બનાવીને રોટલીની જોડે ગરમ ગરમ ખાઓ. તો તમને આ મારી ભીંડાની શાકની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.